રામ રામ, જય માતાજી બધાને મિત્રો. તો કેમ છો બધા મજામાં? સાડા સાત નથી, સાડા સાત નહીં, સોરી, સાડા છ માં થોડીક વાર હે. અત્યારે મેં વહેલો થોડોક બ્લોગ ચાલુ કરીને એટલે બોલો કેવરાવે, કારણ કે સિરાવા જેડું ન હોય ને એટલે થોડાક કેવરાવે, બોલવામાં લોચા થવા માંડે. સિરાવી ને તો પછી ઉપાધિ ન હોય. આપણે જાજા ફેંકતો જો કે સિરાવીને જ બ્લોગની શરૂઆત કરી, પણ આજ સિરાય વગર. અમારા અંજુ પણ જો ઉઠી ગયા છે, પણ કાંઈ જે હુજતું નથી કામ શું કરવું કે શું. હાલો હાલો,
રામ રામ જય માતાજી.
વાસીદું વાસીદું પહેવાનું કરી નાખો, પછી ભણવા વયા જાઓ. આજ તો સોમવાર છે, રવિવાર તો વહી ગયો ને ઘા કરે. ને બા જો મિત્રો હુતા હે,
હું સુઈ જાઉં.
બસ પાછું હોઈ જવું. અને એન પા અમારે ભાઈ શિરાવે હુંડલો એક માઇક્યું લઈને કે શિરાઈ લીધું.
રામ રામ, જય માતાજી બધાને. અહીંયા સિરાઈ લીધું. શું આ માખ્યું કે એ ખાવા આવી.
આંખ ના લેવા દે, આંખ ન લેવા દે કા. પાછો ગેસ ચાલુ હોય ત્યાં લગી તો પંખો ચાલુ કરાય ને એટલે માખી વધારે કંદડે, કારણ કે નકર ગેસ ઓલાઈ જાય.
હાલો, સિરાઈ લીધું હે તમારે. આવું
શિરાવું હોય તો હાલે. શું શિરાયો
શાક બનાવ્યું છે
અહીં આમ જ જો
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો આપણે હેને રોટલી કરવાની છે, બે રોટલી બાકી છે. સેવ ટમેટાનું શાક બનાવી અને હવે રોટલી તો થવા આવી, ચા બનાવવાનો હે. કાવો ગીરો બે
કાવો ને ગીરો નહીં,
એટલે દૂધ વાળો.
દૂધ વાળો.
કાવો ને દૂધ વાળો.
એટલે મગજમાં આવી જાય, બાપાનો મોરો બનાવતા હતા ને એટલે ક્યારેક ક્યારેક યાદ આવી જાય, મોરો બનાવવાનો એમ ન આવડે, દૂધ વાળો કાવો ગીરો બનાવવાનો ને એવું થાય.
હમ કારણ થોડો ભાઈ.
એટલે ત્યાં ત્રણ જાતના ચા બનતા હતા ને મગજમાં આવી જાય.
હમ અને મિત્રો થોડીક એક વાત કહી દઉં, કોમેન્ટ એક મેં વાંચી હતી, નહીં ખબર હોય તો જ કોમેન્ટ કરી હોય ને, પહેલાં જ તમને કહું નહીં એમને ખબર હોય કે બાપા ક્યાં ગયા. તો બાપા તો તમને બધાને ખબર છે, પણ અમુક જે નવા મિત્રો આપણી ચેનલમાં આવ્યા હોય ને એને ન ખબર હોય તો એમને તો કહી દઉં. અને બાપા જો છોબી કીધું ન બતાવી, છોબી બતાવી દઉં. હાલો જો જે આપણા વિડીયો જોવે છે એ મિત્રોને બધી ખબર જ છે, પણ જે મિત્રો નવા આવ્યા હોય આપણી ચેનલમાં એને ખબર ન હોય એટલા માટે જોઈ લ્યો તમે. બાપડા બાપા આપણા આ તારીખ પણ રહી જઈ લ્યો, બતાવી દો.
સો તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, કારતક વદ ચોથને મંગળવારે બાપા આ દુનિયામાંથી વહી ગયા. એ બધાને ખબર છે, પણ નવા આપણા મિત્રો આવ્યા ને એમને ન ખબર હોય એટલા માટે કહી દીધું. પગે લાગલ્યો. જય બાપા, જય માતાજી, જય ભગવાન. હે તો અને આ કારણે અમે સુબી રાખીને એટલે માતાજીને દેવા અગરબત્તી કરીને દેવા જો કે અમે અહીં નથી કરતા, મઢે કરી, એટલે અગરબત્તી કરી એટલે પછી બાપાને હારે હારે અગરબત્તી થઈ જાય એટલા માટે બાપાની સુબી અહીંયા જ રાખી. અને બહાર એવું થાય વાડીમાં રહે એટલે વાસટની વાય સુબી ચાલી બગડી જાય એટલા માટે અહીંયા જ રાખી. એટલે આ તો ઘણી કોમેન્ટ એવી મેં વાંચી હતી એટલે મેં કીધું, બરોબર, નકર મને ખબર છે કે તમને બધાને ખબર જ છે, પણ આ તો અમુક આપણા નવા મિત્રો જે સબસ્ક્રાઈબર ને એને ન ખબર હોય ને એટલા માટે આ વાત મેં કરી, નકર આ વાત તો હવે શું કરે, જૂની વાત થઈ ગઈ એટલે. અને ઘણા એમ કહે કે બાપા વગર મજા નથી આવતી, પણ એ તો હવે આપણા હાથમાં કંઈ છે નહીં. તો હવે તો આપણે જ આટલા પાંચ ફેમિલીની અંદર પાંચ મેમ્બર થઈ, બા, હું, એની મમ્મી અને બે ભાઈ બહેન. તો એના જ બ્લોગ તમારે જોવાના છે, બરાબર. અને બહુ મસ્ત મસ્ત બ્લોગ આવશે. ચાલો હમણાં શેરાવાનું થાય ને શેરાઈ લઈ. હું કમ્પ્લીટ થઈ ગયો ને કે
આ થોડાક ના ખાયા
કા
નક તો વિયાળ હું શેરાવતો હોય.
ઠેક ભણવા વાળા બીજા નથી થાય હે, હમણાં આવશે, નકર તો સરખો શેરાવાય ન દે.
સમજો અંદર હુआ
કા
અંદર એને વરસાદ ના આવતો.
દૂધ લેતી
વરસાદ ના આવતો એટલે ખાઈ ખાલું પીળું હે ને સારું હે, નિંદાઈ જાય. હું હા
હે હાલો ભણવા હું જાઉં હું.
જાઓ, આવજો,
એ
બરોબર. ક્યારે આવશો?
સાંજે
આ બાજુ હાલશો ગોલપા?
ઓની બાજુ આની બાજુ નહીં હાલે.
રસ્તો ઓલ માઇન પર નથી સારો એટલે તમને હમણાં હાઈવે બનાવી દેવો.
હે
હા શિયાળો આવે.
પપ્પા કાલથી ને હું કરવા મનમાં ના
હા હમણાં
હે
પપ્પા સાસ આવો બાપા મફાય.
કપ કપા ને કપાઈ નહીં દઈ જાય ને એટલે પાવડો લઈને ઇન પર વયા જઈશ,
કપાન સા
હા
અમુક કરી નાખશું.
હાલો.
ત્યાં હાલો આવજો.
હાલો નો ખાવા બેહવાનું કેટલી વાર લાગશે છે? એમાં ખાવાનું થઈ જાય તો ખાવું ના ઊભું ન ખાવું થાય.
હાલો બે હાલો હવે શેરાવી લઈ.
હા
હમ શેરાવી લઈએ.
ઊભા જ છો તો બે જવાનું. શાક થઈ ગયું છે, રોટલી શાક બની ગયું છે.
હાલો શેરાવી લઈએ. હવે મિત્રો આપણે જો શેરાવી થઈ ગયા કમ્પ્લીટ, શેરાવી લીધું ધરાઈને. હવે ઉપાધિ નહીં, બપોર લગી. બપોરે ખાવાનું હોય ને એક વાગે તોય હવે વાંધો ન આવે. બપોર લગી ખેતરમાં ગમે એમ કામ કરીને તોય.
ને હવે નીણ લેવા જવાનું છે, કારણ કે અત્યારે અત્યારમાં નીણ લઈ લઉં, એ ઘરનું કામ કરી નાખે ને ત્યાં હું નીણ લઈ આવું ને એવું બધું કરી નાખ. કોઈ ભેહું ફેરવે નહીં ફેરવે, આજે અંજલિ એટલે એ લગભગ ફેરવી નાખશે, હું નીણ લઈ આવું. પછી જલ્દી જલ્દી કાયો કાંઈ નવરા થઈ જાય ને વહેલા વહેલા એટલા માટે હું પહોંચી ગયો સૌ નીણ લેવા. ને અત્યારમાં આમ લીલો એવો ચોમાસું છે ને, નજારો જોઈને બહુ મજા આવે મને, એટલા માટે કે તમને થોડુંક વ્યૂ અત્યારમાં બતાવી દઉં. આ રીતનું ટાબર ને આવું કંઈક વ્યૂ છે, બહુ મસ્ત લાગે ચોમાસામાં જે લાગે ને એ તો આમ જોયા જેવું હોય મસ્ત, કેમેરામાં લાગે ને એથી પણ મજા આવે. હવે આપણે જો નીણનો ભારો ઉપાડી લીધો છે, આ રીતે એક બાજુ ઉપાડવો પડે, માથે ઓછો ફાવે, સાઈડમાં ખંભે હોય ને મજા આવે, એટલે ભારો ઉપાડી લીધો છે. હવે નાખી આવી ભેહું આગળ, પછી જોઈ જો વાસી દોષ થઈ ગયું હોય તો અત્યારમાં નાખી દઈશું, નકર નીણ ઘડીક ખમીને નાખશું. આ તો હારી ત્યાં મેલ લીધી હોય ને તો પછી ઉપાધિને આખો દી ખેતરમાં વ્યા જઈને નીંદવા તોય. હવે લીલી જાહેર વાટવા જાઉં છું. પછી વળી યાદ આવ્યું કે કાલ તો મોહનને એ હતા, રવિવાર હતો ઘરે હતો એટલે એને વાઢી લીધી હતી, તો આજ કોણ વાટશે? તો મસ્ત મજાની જાહેર વાટવા વાયલો છે. કીધું હુકી એટલી લઈ લીધી, ત્રણ ચાર પૂરા અને ત્રણ ચાર પૂરા કીધા લીલી વાટ લઈ, એટલે આખો દી પછી નીણની ઉપાધિ જ નહીં, ખેતરમાં કામ કર્યા કરી. જાહેર એવું કે જામતી જાય, મોટી જબર થઈ જાય. ઓલ સાઈડ થોડીક નીચે છે પણ વાંધો નથી, એ વાટતા જાય ને તો એવી રીતે વધતી જશે. ને ઓલ આપણે કપ્પા નીંદવાનો હે, નીંદવા તો હજી ઘડીક ખમીને આવશું ત્યાં હે ને એ ઠામડા ને એવું જ ઉડકવાનું એવું કામકાજ હાલતું હતું, એટલે અત્યારમાં એ નવરી ન હોય. પછી એકાદ હું કીધું નીણ વાટ લઉં ને પછી ઉપાધિ નહીં. વળી પાછો દસ અગિયાર કે બાર વાગ્યા લગી કે એક વાગ્યા લગી નીંદીને પછી તડકાની વાટવા આવવી પડે, તો એટલા સારું અત્યારે વાટો કીધું વાટી લઈ. પહોંચી ગયો હું અહીંયા જાહેર દાંતેડું થઈ ગયું, દાંતેડું આ રીત આજ હુકાઈ ગયું, નકર તો ગારો હતો. આટલી વાટી નાખી છે અને અહીંથી આપણે વાટશું. અહીંથી વાડીનું વ્યૂ મસ્ત આવે. ને એની પર થોડીક નીચે છે પણ વાંધો નથી. આ પેલા બે પારી આમ વાટતા હોય ને ઓછી ઓછી વાટ લેતા એની પાઈ વાટે એવી થઈ જાય. ઓઇલ પાઈ નાની જાહેર જ છે, જાહેર એ બાજુ જાહેર જ વાય, બીજું કાંઈ નથી વાયું. અહીંથી કપા અને અહીંથી આમ જાહેર, બે વસ્તુ જ વાયું છે. બકાલું ને એવું ટાંકા વાવવું પણ હજી કંઈ વાયું નથી. કપા નીંદીને પછી નવરા થાય ને પછી કીધું વાવી. તો જાહેર આપણે જો ચાર પૂરા વાટ નાખ્યા, હું ખેરો થોડીક રહ્યા કેરામાં, બાકી આ બે કેરા ખૂટાડી દીધા. અત્યારે ચાર પૂરા વાટ્યા, ચાર હુકા ને ચાર લીલા, આઠ પૂરા થઈ ગયા ને ચાર ઢોરા છે, એટલે બધાને એક હુકો ને એક લીલો એ રીતના ભાઈ ગયા. ને જો પરસેવો આટલો અત્યારે વરલો પવન હે તો પવન હેજ છે તો આટલી ગરમી થઈ ગઈ. મને અમે ગરમી વધારે થાય. હાલો હવે હે ને બબે પૂરા લઈ અને બે ફેરા કરી નાખ. હુક્કા ચાર પૂરા પૂરા ઉપાડીને એટલો આ બે પૂરામાં વજન છે, એટલે કે બે પૂરા જ લઈ જાઉં, બે બીજો ફેરો કરી નાખીશ. સારે હારે ઉપાડું તો અહીંયા પોગે ને હાંફ ચડી જાય, એટલે હે ને વજન લીલામાં વધારે હોય, કારણ કે આ બે કાશી નીણ છે ને એટલે વજન થોડોક બહુ હોય. હુકીમાં કંઈ એટલું હોય નહીં, આમાં પાણી જ હોય એટલે વજન વધારે. બે પૂરા નાખી આવું, પછી કે બીજો ફેરો કરી નાખ.
અમારે અંજીબેન જો પોતું કરવાનું ચાલુ કરી દીધું. પંખો ફરે છે, ઠામડા ઉટકે ગયા, જરી કટે જઈ ને વાસીદું થઈ ગયું. હવે હને શીખવાડું પોતું કરવા. આજ પહેલી વાર પોતું કર્યું છે એમ. ગહો ગહો થઈ ગયું પોતું રહ્યું ને આમ નીસવી જો અહીં પાણી રહ્યું, જો આ રહ્યું દેખાય ને પોતું હાવ નીસીવાય. કેમ નીસવાનું? નીસવી આપણે ફૂકવીને લુગડું એ રીત નીસવાનું, નીસ નાખ હાવ. હા એમ બસ વાંય ફેરવે પછી આમ પાછી પાછી ખાઈ જજે, નકર પાછી આમ આગળ જાય ને તો પાછું એમાં હગડ પડે. ક્યાં કણે છે પાણી? અહીંયા ફેરવો, અહીંયા પાછા ખતા ખતી જામ પોતું કરે ને એને પાછ પાછું ખવાનું.
લીલું છે પણ.
હા તે એવી રીતે પોતું કરવાનું. જાઓ આમ થઈને પોતું કરતું કરતું આવે ને એટલે આલબટ ઠેઠ વી બસ હાલો આ આ સુધી થોડાક કરી નાખે ને એટલો આપણે ખાવા બે ને એટલો. અને હવે અમે જાય નીંદવા અને ભેંસું નીણ બીણ નાખજો. જો અત્યારે હુકલ નીણ નાખીને ફેરી બે રહે ને તો પાછું જો વાદરા જેવું થઈ ગયું છે. જાવ થઈ ગયું છે, સાંટા આવ્યું થઈ જાય છે. અત્યારમાં કોક કોક સાંટા પડે છે. એટલે અમે હે ને અંજીબેનને ચિંતા જઈશું, ઠામડા લઈ લઈશે અને સુલોની પલરી લઈ લઈશ. સાંટા આવશે તો અમે ઘરે વી આવશું. નીણ વંધી વાટ લીધી,
એ અત્યારમાં પલરી ગયો એટલો પરસેવો વળી ગયો. હુકી નીણ લઈ આવ્યો, લીલી નીણ લઈ આવ્યો, બધું નીણ હવે ઉપાજ ને આખો દી ભેહું નાખ્યા જ કરવાની.
આખો દી નીણનું કરી લીધું. પછી અત્યારમાં નાખ્યા જ કરી કે નિંદા જ કરવાનું,
એ આપણે નિંદા કરવાનું, બા હોય અંજીન બા.
ભેંસું નીણ ખાવાનું.
હવે જો પાણી લઈને જાય, હવે જવાનું નીંદવા. ને હું પણ હવે નીંદવા આવેલો છું, કારણ કે નીંદવાનું છે એટલે તો આપણે સીન લઈ કે ન લઈ શૂટિંગ, અને કપ્પા નીંદવાનો છે તો હવે પછી મળશું પછી. મિત્રો વાગ્યા બાર ને હું આવી ગયો તો ભેહું પાવા. પૌ હેત પીવું હોય પેલા ના હાલ ખેલાલ હાલ લે. આ પછી લાડ થોડીક કરશે, પીવું છે ને પાછું ઊભું રહેવું બે. હાલ ખેલાલ હાલ, વાંધો એટલે ઓલી એક બાકી છે. હાલ હાલ લે હાલ.
મોહન હોય ને એની આગળ તો પાધરી રહી, એ તો મેલે નહીં, અને મારે મેલ દેવું પડે. આરે કાંઈ તોડી એકું નહીં ને, એટલે પછી ભાગે એટલે હાકર મેલ દઉં. મોહન મેલે નહીં, એ આજ ભણો હોય એને કઈને પાવાનું હોય ને, કાલ તો એને પાઈ લીધા, એટલે એ મેલે નહીં, હારો હાર ધોળે એટલે એ ભેંસ ને મોજ થઈ જાય, એટલે પછી ન હોય ને પાછી ખીલે જ આવે. અને મારે તો ધ્યાન રાખવું પડે. ટીટોડી હા બંધ. બા કરે ભીંડાનું શાક. ચોમાસાનો ભીંડાનો શેપ એટલો એટલે ઘડીક બરવા દેવું પડે, નકર શીકણું શાક થાય વધારે. આમાં ટમેટા મરચું રાખ્યું છે, પણ શેપ કેટલો છે વારું થાય એટલો શેપ.
મરચું.
ચોમાસાના ભીંડાનો વધારે હોય, બાકી ઉનાળાના એટલો ન હોય. કાયમ પાણી મીઠું પીતો હોય ને એટલે વધારે હોય. બસ જીરું નાખી હળદર. અને અમે તે પેલા મુહૂર્તના વિડીયો તમે ચેનલમાં જઈને જોઈજો, બરોબર? બા શાક ને એવી રસોઈ ગમે તે બનાવતા ને એમાં કોમેન્ટો ઘણી એવી આવતી અને વેવાય મસ્ત અને સારા એવા વધારે આવતા, અને બધાને બાની રસોઈ બહુ પસંદ હતી આપણા ફેમિલી મેમ્બર્સને, એટલા માટે વધારે પછી વિડીયો એવા બનાવતા. અને અમે ખેતરમાં કામ કરતા એટલે બાને રસોઈ વધારે બનાવવા બપોરે થાય. બે ટાઈમ તો એની મમ્મી મોહનની મમ્મી રસોઈ કરી નાખે, બપોરે જાજે પછી બાને જ બનાવવાનું હોય. તો બા ભીંડાનું શાક બનાવે છે થોડુંક ટમેટા અને મરચું વઘારેલું નાખી દીધું. અને તમે જોઈશો ને તો આમ સાદું લાગશે બાની રીત શાક બનાવવાની, પણ ખાવામાં બહુ મસ્ત મીઠાઈ થાય, હાઈ ક્લાસ શાક થઈ ગયું. ને આખા રીંગણા હમણાં એક દી બનાવ્યા, બરાબર? તમે જોયું વિડીયો, પણ બા જે બનાવે ને એવા ન બને, એની કંઈક મીઠાઈ જ અલગ હોય. અને આટલામાં ગમે એ વહુને બનાવે ને તો બાને એમ કહે કે રીંગણા ભરી દો તો બા, કે રીંગણામાં ભરવાનો મસાલો કંઈક બનાવી દો તો બા, એટલે બહુ મસાલો એવો એ રીતનો બનાવે ને કે રીંગણામાં ભરે એટલે એ રીંગણા એકલા જ મજાના લાગે. અમે તેથી બનાવીએ તો એ બા બનાવે એવા તો નહીં, એટલે ખોટા વખાણ નથી કરતા, પણ ખાધેલા એટલે એક ફેર ને કેટલી ફેર, અને એવા એકલા જ બનાવે.